નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી ચેનલમાં. આંગણવાડીમાં કામ કરતી બહેનો માટે મહત્ત્વના સમાચાર. હાઈકોર્ટના આદેશ હોવા છતાં પણ તેમને પગાર વધારો થયો નથી, પગાર મળ્યો નથી. તો આંગણવાડી બહેનોએ શું કરવું જોઈએ, કેવા પગલાં લેવા જોઈએ વગેરે માહિતી માટે વિડીયોમાં આગળ સુધી બન્યા રહો. આંગણવાડીમાં કામ કરતી બહેનોને સમયસર પગાર ન મળે તો તેમને પગાર મોડા મળવાના કિસ્સામાં કેવા પગલાં લેવા જોઈએ તે આપણે જોઈએ કે સૌપ્રથમ સુપરવાઇઝર એટલે કે મુખ્ય સેવિકાનો સંપર્ક કરવો જોઈએ. પગાર મોડો આવવાનું કારણ જાણવું જોઈએ. તમારા ઉપરી અધિકારી અધિકારી સુપરવાઇઝરનો સંપર્ક કરવો જોઈએ, જેમ કે ચાઇલ્ડ ડેવલપમેન્ટ પ્રોજેક્ટ ઓફિસરનો કોન્ટેક્ટ કરવો જોઈએ, સંપર્ક કરવો જોઈએ અને પગાર શા કારણે વિલંબ થયો તેની લેખિત અરજી પણ તેમને લેવી જોઈએ. જો સુપરવાઇઝર તરફથી સંતોષકારક જવાબ ન મળે તો અથવા પગાર ચૂકવણી ન થાય તો આના એનાથી પણ ઉપરના અધિકારીનો સંપર્ક કરવો જોઈએ, એટલે કે જિલ્લા સ્તરના અધિકારી જે જિલ્લાની મહિલા અને બાળ વિકાસ અધિકારી કચેરી એટલે કે District Women and Child Development ઓફિસરમાં ફરિયાદ કરી શકાય છે. અથવા આઈસીડીએસ વિભાગ, આંગણવાડી યોજના, સંકલિત બાળ વિકાસ સેવા એટલે કે ઇન્ટેગ્રેટેડ ચાઇલ્ડ ડેવલપમેન્ટ સર્વિસ હેઠળ આવે છે, તેમને આપણે સીધી જ ફરિયાદ કરી શકીએ છીએ. અથવા તમે સામૂહિક રજૂઆત કરી શકો, જેની અંદર યુનિયન સંઘ દ્વારા રજૂઆત કરી શકો જો કરી શકો છો. જો તમે આંગણવાડી કાર્યકર્તા સંઘ યુનિયનના સભ્યો હો તો તમે સંઘ દ્વારા સામૂહિક રજૂઆત કરો, એટલે કે રજૂઆત અસરકારક બની શકે. અને આપણે કાયદાકીય સલાહ પણ લઈ શકીએ છીએ, જેમ કે આંગણવાડી કાર્યકરોને લઘુત્તમ વેતન અને સમયસર પગાર મેળવવાનો અધિકાર છે. ગુજરાત હાઈકોર્ટના આદેશ હોવા છતાં પણ આંગણવાડી બહેનોના વેતન અંગે મહત્વનો ચુકાદો ગુજરાત હાઈકોર્ટ દ્વારા આપ્યો હોવા છતાં પણ તેમને પગારમાં વારંવાર મોડો થતો હોય છે, તો કાયદાકીય સલાહ પણ આપણે લઈ શકીએ છીએ. અને આંગણવાડી બહેનોએ ધ્યાનમાં રાખવા જેવી બાબતો એ છે કે તેમને રેકોર્ડ જાળવવો જોઈએ, એટલે કે પગાર ક્યારે મળ્યો અને કેટલો મોડો મળ્યો તેનો લેખિત રેકોર્ડ રાખવો જોઈએ, જેથી કરીને આપણે તેમને રજૂઆત કરી શકીએ. અને બેંકની ખાતાની વિગતો અથવા તમારું બેંક ખાતું સક્રિય છે કે નહીં તેની વિગતો જાણતી રહેવી, જેથી કરીને આપણને અપડેટ મળતી રહે કે પગાર આવ્યો કે નહીં અને ખાતું સક્રિય છે કે બંધ થઈ ગયેલું છે તે પણ ચકાસવું જરૂરી છે. આમ ઉપર દર્શાવેલા પગલાં આપણે લઈ શકીએ છીએ. આ માહિતી સોશિયલ મીડિયા મારફતે મેળવેલ છે, આ કોઈ ઓફિશિયલ માહિતી નથી, તે ઉમેદવાર મિત્રોએ ધ્યાનમાં લેવું.